સુરતના સિંગણપોર વિસ્તારમાંથી કિશોરીના છેડતીના મામલે સિંગણપોર ડભોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે છેડતી કરનાર ઈસમને રાજસ્થાનથી ઝડપી લીધો હતો. સુરતના સિંગણપોર વિસ્તારમાંથી કિશોરી પસાર થઈ હતી ત્યારે એક શ્રમિક ઈસમે કિશોરીની ખુલ્લેઆમ છેડતી કરી હતી. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા અન્ય એક અજાણ્યા ઈસમે આ સમગ્ર સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા, જેથી આખરે ભોગ બનનાર કિશોરીના પિતાએ આ મામલે સિંગણપોર ડભોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે છેડતી કરનાર ઈસમને રાજસ્થાનથી ઝડપી લીધો હતો. ત્યારબાદ તેને સુરત લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ મેડિકલ ચેકઅપ કર્યા બાદ કોર્ટમાં જામીન માટે રજૂ કરવામાં આવ્યો હતો.
અ, તારીખ ચોવીસ એક બે હજાર ચોવીસના રોજ સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશન ખાતે એક અ, ગુનો રજીસ્ટર થયેલો હતો, જેમાં આઈપીસી ત્રણસો ચોપન એ પોક્સો હેઠળ સ્પેશિયલ એક્ટ છે, જે પોક્સોની કલમ હેઠળ તેમજ જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ ચુંબોતેર અને IT એક્ટની છાસઠ પ્રમાણે ગુનો રજીસ્ટર થયેલો હતો. આ ગુનાની વિગત એવી છે કે તારીખ બાર એક બે હજાર ચોવીસના રોજ એક નાની દીકરી અ, રસ્તેથી પસાર થતી હતી. એ દરમિયાન એક ઈસમ આવીને એની છેડતી કરે છે, જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો. અને જે ઈસમ હતો, છેડતી કરનાર ઈસમ, એ રસ- અ, મજૂર હતો અને અજાણ્યો ઈસમ તરીકે ફરિયાદ દાખલ થયેલી હતી, એટલે એને શોધવો ઘણો મુશ્કેલ હતો. ગુનો દાખલ થયાના તુરંત બાદ ગંભીરતા લઈને મહેરબાન કમિશનર સાહેબ અને તમામ અધિકારીઓ આમાં ઇન્વોલ્વ થઈ અને એક અ, ટીમની રચના કરવામાં આવેલી હતી અલ- અને જે ઝોન ત્રણના એલસીબી તેમજ અન્ય પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર તેમજ સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશન વિસ્તારના અ, પોલીસ સ્ટેશનના જે ડિસ્ટાફના માણસો આ કામે લાગી ગયેલા હતા. શરૂઆતમાં આ માણસ અજાણ્યો હોવાથી એની ઓળખ અ, મેળવવી ઘણી મુશ્કેલ હતી, પરંતુ આ ટીમોએ ઘણી સઘન મહેનત કરી અને આરોપીને અ, ગણતરીના છત્રીસ કલાકની અંદર જ અ, બાંસવાડા રાજસ્થાનમાંથી એને અ, ધરપકડ કરેલી છે અને અ, મ, નિયત સમય મર્યાદાની અંદર નામદાર કોર્ટ સમક્ષ પાંચ દિવસના રિમાન્ડ માટે રજૂ કરતા નામદાર કોર્ટે એના બે દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે અને આગળની તપાસ ચાલુ છે. આરોપીનું જે નામ છે એ સોહન શંકર ભુરિયા, જેની ઉંમર વર્ષ ત્રીસ છે અને અ, એ હાલમાં પોલીસ ક- કસ્ટડી રિમાન્ડ ઉપર છે, એટલે આગળની તપાસ હવે અ, સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશન કરી રહી છે.
અહીંયા કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતો હતો અને બાળકી જે જે નિશાન બન્યો છે, એ જે સાઇટ સીસીટીવીમાં દેખાય છે, એ જગ્યાએ જ કામ કરતો હતો આરોપી જે છે?
જે સીસીટીવી ફૂટેજ એ હજી અ, આરોપી અમારે કસ્ટડીમાં આવેલા છે, જરૂર જણાશે તેનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવશે, પરંતુ જે પોલીસમાં જે સીસીટીવી ફૂટેજ જોયેલા છે એમાંથી સ્પષ્ટ દેખાય છે કે બાળકી રસ્તેથી પસાર થતી હતી અને એ સામેથી આવતી વખતે એણે બાળકના અડપલા કરેલા હોય એવું સ્પષ્ટ જણાવતું હતું. આ તપાસનો વિષય છે, આરોપીને અટક કરેલા છે. હવે બાકીની તપાસ ફરિયાદીને એમને સાથે રાખીને તેમજ આરોપી પણ પોલીસ કસ્ટડી રિમાન્ડમાં છે, એટલે એની દરેક પાસાની ઊંડાણપૂર્વક તપાસ કરીને ચાર્જશીટ કરવામાં આવશે.
છેડતીના બાર દિવસ બાદ ફરિયાદ દાખલ કરવામાં આવી, આ બાબતે ગંભીર બાબત છે. પીઆઈ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવાની કોઈ વાત?
ગુના જે બન્યો છે એ તારીખ બારનો છે અને આ જે ફરિયાદ દાખલ થઈ છે ચોવીસ તારીખે. જ્યારે બાર તારીખે આ બનાવ બન્યો એ વખતે જાગૃત નાગરિક દ્વારા જ શરૂઆતમાં અભયમને, એટલે જે એકસો એક્યાસી જે સરકારની ખરેખર સુંદર સેવા છે, એ અભયમ સેવાનો ઉપયોગ કરીને એકસો એક્યાસી પર ફોન કરવામાં આવેલો હતો અને અભયમની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચીને બાળકની માતાને તેમજ સોસાયટીના રહીશો સાથે એ સિંગણ ડભોલી પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવવા માટે આવેલા હતા અને પોલીસ તે જ વખતે હરકતમાં આવી ગુનાની ગંભીરતા લઈને પોલીસે એ જ વખતે તમામ સીસીટીવી ફૂટેજો મેળવી અને આ આ અજાણ્યો ઈસમની શોધખોળ એ વખતે ચાલુ કરી હતી. આ દરમિયાન જે ફરિયાદી છે, બાળકીના ફાધર, બાળકીના પિતા, એ પોતે આવેલા હતા અને એમને પોતાને બદનામીનો ડરના રીઝન આપીને જે તે વખતે પોલીસ સ્ટેશનમાં એવું સ્ટેટમેન્ટ આપેલ હતું કે અમારે હાલમાં અમારી બદનામીનો ડર હોય, અમારે હાલમાં ફરિયાદ કરવી નથી, પરંતુ અમે પછી આ ફરિયાદ કરવા માટે આવીશું. અને એના કારણે પોલીસે જે તે વખતે ફરિયાદ નોંધેલી નથી, પરંતુ સીઆરપીસીની જોગવાઈ છે કે ભાઈ કોઈ પણ ગુનાહિત કૃત્ય બને તો પોલીસે કોગ્નિઝન્સ લઈને એક્શન લેવા જોઈએ, એ પણ એટલી જ વસ્તુ સાચી છે. એટલે એ અનુસંધાને મહેરબાન કમિશનર સાહેબે એક અલગથી જે દિવસે ગુનો દાખલ થયો એ જ દિવસે એક અલગથી ઇન્કવાયરી પણ આપેલી છે, જેની નિષ્પક્ષ તપાસ થાય એ ડીસીબી જોવાની, એટલે કે મારી પાસે જ છે તપાસ, એટલે એના પાસા જોવામાં આવશે કે કયા સંજોગોની અંદર બાર તારીખે ગુનો દાખલ થઈ શકેલો નથી. આપ જાણો છો કે ઘણા બધા ગુનાઓ એવા હોય છે કે જેમાં પોલીસ સુઓ મોટો એક્શન લઈને પોતે સરકાર તરફે ફરિયાદ દાખલ કરતી હોય છે, પરંતુ આ સ્પેશિયલ એક્ટ છે, આપ જાણો છો એ પ્રમાણે પોસ્કો, કે જેની અમુક સ્પેશિયલ કન્ડિશન્સ એવી હોય છે કે વિક્ટીમનું એકસો ચોસઠનું નિવેદન નામદાર કોર્ટ સમક્ષ લેવું, જ્યારે વિક્ટીમ હાજર ના હોય તો જ્યારે તપાસની અંદર થોડી તકલીફ પડી શકે, પરંતુ આના તમામ પાસાની ઇન્કવાયરીની અંદર અમે તપાસ કરવામાં આવશે અને જરૂર જણાશે, જો પોલીસની ક્ષતિ જણાશે તો જે બી દોષી થશે તેની સામે ડિપાર્ટમેન્ટલ કાર્યવાહી પણ કરવામાં આવશે.
સાહેબ, જે અન્ય આરોપી છે એની સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
એક પત્રકારને આરોપી બનાવવામાં આવેલા છે એ બાબતે.
હા હા આ આખી ફરિયાદ જોવા જઈએ ને તો બે પાર્ટમાં કહી શકાય, કારણ કે જ્યારે ફરિયાદી બાર તારીખે આવે છે ત્યારે પોતે એમ કહે છે કે અમારે અમારી બાળકીની જે ઓળખ ક્ષતિ ના થાય અને બદનામી ના થાય એટલે અમે વિચારીને પછી ફરિયાદ આપશું. પરંતુ તારીખ ચોવીસે તારીખે આ જે વિડીયો જે છે એ ઘણો બધો વાયરલ થઈ ગયો અને આપના ઘણા બધા મિત્રો દ્વારા તમામ અધિકારી પાસે પણ આવેલો હતો, અમારી પાસે પણ આવેલો હતો અને અમે તરત જ એની પર એક્શન ચાલુ કરવા માટે અને એક્શન લેવાના ચાલુ કરેલા હતા. પરંતુ જ્યારે આ વિડીયો છે એ ફરિયાદીની પાસે આવ્યો એના પોતાના મોબાઈલમાં, એટલે ફરિયાદી કે કે આમાં મારી બાળકીની અને મારી વાઈફની ઓળખ છતી થાય એ રીતની કન્ટેન્ટવાળો એક વિડીયો વાયરલ થઈ ગયો છે, અમે અમારી બદનામી ના થાય એ ડરથી અમે ફરિયાદ આપવા માંગતા નહોતા, પરંતુ આ તો આખી અમારી ઓળખ છતી થાય છે એટલે અત્યારે અમારે આ ફરિયાદ આપવી છે. એટલે જેવો વિડીયો મળ્યો એમને એવો તરત એ લોકો પોલીસ સ્ટેશન આવી વિડીયો બતાવ્યો અને એના આધારે એ લોકોએ ફરિયાદ આપી.
પરેશ મારુ, Jansakshi News, સુરત.